કાંકરેજ તાલુકાના વડા ગામે ચોવીસી ગામનું બંધારણ કરવામાં આવ્યું. છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડા ડાભાની પરિવાર દ્વારા ચોવીસ ગામનું બંધારણ. વડા મુકામે નાથગંગાના પાવન પગલા ડાભાની પરિવારની દીકરીઓ દ્વારા ચોવીસ પરગણાનું સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ગામે વડા ડાભાની પરિવાર દ્વારા ચોવીસ ગામનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં વડા કુટુંબની ડાભાની પરિવાર દ્વારા શિક્ષિત, સંગઠિત અને આવનાર પેઢી ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે બીડું ઝડપ્યું હતું. તે બાબત આજરોજ વડા ગામે આજરોજ ચોવીસ ગામનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ ડાભાની પરિવાર દ્વારા આવનાર મહેમાનોને ફુલાર કંકી કરી કંકુ તિલક સાથે મોં મીઠું કરી ઢોલ નગારા સાથે રમઝટ બોલાવી હતી. ત્યારબાદ સમસ્ત ચોવીસ ગામના આગેવાનો, યુવાનો, વડીલો સાથે મળી અનેરો પ્રેમ ભાવ જોવા મળ્યો હતો. ત્યારબાદ ડાભાની પરિવાર દ્વારા ચોવીસ ગામના લોકોને ભોજન પ્રસાદ કરાવી સુનેરો લાવો મેળવી આવનાર પેઢી યુવાન કાંકરેશી પરગણા ચોવીસનું બંધારણની પત્રિકા વહેંચી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જય ભીમના નારા સાથે સમગ્ર ખુશીનો માહોલ જોવા મળ્યા હતા. જેમાં હવે આવનાર પેઢીનું નવું બંધારણ આજ રોજ વડા સામાજિક રીત રિવાજનું બંધારણ આજ રોજ કાંકરેસી સંત રોહિતદાસ વંશી ચોવીસી પરગણાનું આજરોજ વડા ગામે જગદીશ મહારાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબના પત્રિકાને કંકુ તિલક સાથે વિતરણ કરી સમગ્ર ચોવીસી દ્વારા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખરેખર વડા ડાભાની પરિવારની સમગ્ર ચોવીસમી પરગણા દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર ડાભાની પરિવાર દ્વારા કંકુ બિલાલ સાથે પત્રિકાનું વિતરણ કરી વિદાય લેવામાં આવી હતી. અહેવાલ મહેશ સોલંકી.
અમારા અમારું સંત રોહિદાસ વંશી કાંકરેજ તાલુકાનું ચોવીસી પરગણું આજ રોજ વડા મુકામે મળી અને સમાજમાં જે કુરિવાજો છે એને દૂર કરી અને શિક્ષણ તરફ આખો સમાજની ઝોક વધુમાં વધુ જાય એના માટે સામાજિક દરજ્જાના જે કંઈ નિયમોનું ચુસ્તપણે પાલન થાય એના માટે આજે ચોવીસી પ્રગણાએ વડા ખાતેથી પત્રીનો સ્વીકાર કરી અને જય જયકાર કરી અને આજે બધા માણસો ચોવીસે ચોવીસ ગામો એ અમારું શુભ કાર્ય કર્યું છે. એ બદલ અમે ચોવીસી નાથ ગંગાનો ખૂબ ખૂબ આભાર માનીએ.
આજ રોજ વડા મુકામે સમાજના નવું ધારા ધોરણ નક્કી થયું, તેનો જસ અમારા વડા પરિવાર ડાભાણી આઠ ગામ અને ચોવીસે પરગણાને જાય છે અને બંધારણનો સારી રીતે એનો અમલ થાય તે બદલ અમે દરેક પરગણાના અને ગામના આગેવાનોનો સહકાર માનીશું.